નમસ્કાર, ઇન્ડિયા ટીવી લાઈવમાં આપનું સ્વાગત છે. હવે જોઈએ આજના સમાચાર. ધોળકામાં આવેલા શિવ દર્શન સોસાયટી મીઠીપોઈ વિસ્તારમાં છેલ્લા અગિયાર વર્ષથી સોસાયટીના તમામ સભ્યો એક પરિવારની જેમ ગણપતિ સ્થાપના કરે છે અને તેમાં દરરોજ નવા નવા કાર્યક્રમોનું આયોજન કરે છે, જેવા કે અન્નકૂટ દર્શન, બાળકોના સાંસ્કૃતિક કાર્યક્રમો, રાસ ગરબા, ભજનો વગેરે. આ બધું જ આયોજન શિવદર્શન સોસાયટીના ચેરમેન શ્રી કમલેશભાઈ રબારી તેમજ અન્ય સાથી મિત્રો મનોજભાઈ ઠાકર, કાર્તિક રબારી, જય પટેલ, જગદીશભાઈ પટેલ તેમજ સોસાયટીના તમામ સભ્યો ભેગા મળીને ધામધૂમથી ઉજવણી કરવામાં આવે છે.
અમારી શિવદર્શન સોસાયટીનો ચેરમેન. અમારી શિવદર્શન સોસાયટીમાં છેલ્લા અગિયાર વર્ષથી ગણપતિ સ્થાપન કરવામાં આવે છે અને આખી સોસાયટી સમૂહમાં હળી મળી અને પ્રેમ ભાવથી ગણપતિ સ્થાપન કરે છે અને ખૂબ જ મોટી સંખ્યામાં હાજરી આપે છે. અને અમે અમારી સોસાયટીમાં બાળકોનો સાંસ્કૃતિક કાર્યક્રમ રાખીએ છીએ, જેથી બાળકોને પણ ઉત્સાહ વધે અને ખૂબ એક પરિવાર મળી અને ગણપતિનું સ્થાપન કરીએ છીએ. અને છેલ્લા અગિયાર વર્ષથી અવિરત અમે ખૂબ ઉત્સાહથી ગણપતિની સ્થાપના કરી વિવિધ કાર્યક્રમો રાખીએ છીએ, જેમાં ગરબાનું આયોજન કરીએ છીએ, અન્નકૂટનું આયોજન કરીએ છીએ. અને અમારા ગણપતિમાં ગુજરાત રાજ્યના શિક્ષણ મંત્રીએ પણ એક વર્ષ હાજરી આપી અને અમારી શોભાની વધારી હતી. શિવદર્શન સોસાયટીમાં ખૂબ પ્રેમભાવથી ગણપતિ.